હાય રે સાબર ડેરી, હાય રે સોમણબાલા, હાય રે સાબર ડેરી.
સાબર ડેરીનો વિવાદ હવે ચરમ પર થઈ ગયો છે, કારણ કે ખેડૂતો એટલે પશુપાલકો એક બાજુ ખૂબ વધારે વિરોધ કરી રહ્યા છે, બીજી બાજુ જવાબો એમને મળી નથી રહ્યા અને દિવસે ને દિવસે એ જે આક્રોશ છે એ ડબલ થતો દેખાય છે. એટલે અનેક ગામડાઓમાંથી એવી તસવીરો સામે આવી કે દૂધ રસ્તા પર વેરતા કરી દીધા અને કહી દીધું કે અમે સાબર ડેરીમાં તો દૂધ નહીં જ આપીએ, અમે બહિષ્કાર કરીએ છીએ. બીજી બાજુ અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શન દરમિયાન જે ચેરમેન છે, ચેરમેનની નનામી નીકાળવામાં આવી, એમના બેસણા કરવામાં આવ્યા અને બધાએ કહ્યું કે અમારા માટે તો હવે ચેરમેન મરી ગયા છે, કારણ કે જવાબદેહી છે તો પણ જવાબ નથી આપી રહ્યા, તો એવા ચેરમેનનું અમારે કંઈ કામ નથી. સાબર ડેરી પર લાગેલા આક્ષેપો, સાબર ડેરી સામે થયેલા સવાલો, એ સવાલના જવાબ સાબર ડેરી ક્યારે આપી શકશે એ મોટો પ્રશ્ન છે. અલગ અલગ ગામડામાંથી હજુ પણ વિરોધ પ્રદર્શનના દ્રશ્ય સામે આવે છે. સાબરકાંઠાના છેવાડાના માનવી, એટલે છેવાડાનું ગામ હશે, એ પશુપાલક પણ ત્યાં વિરોધ પ્રદર્શન માટે એટલે પહોંચ્યો હતો કારણ કે એને એના હકના પૈસા, એનો હકના પૈસાનો હિસાબ જોતો હતો. ભાવફેરનો મુદ્દો હતો, એકદમ નાનકડો મુદ્દો કેવી રીતના રક્તરંજિત બની શકે કે કેવી રીતના આટલો મોટો થઈ શકે, એમાં પણ રાજનીતિ આવે. એ સહકારમાં પણ જ્યારે રાજનીતિ ઘૂસી જાય અને અંદરો અંદરના વિખવાદ હોય ત્યારે પરેશાન થતા હોય છે, એ એ સાથે જોડાયેલા લોકો પરેશાન થતા હોય છે. એટલે સહકારની વાત આવે ત્યારે પણ જ્યારે અંદરો અંદરનો વિખવાદ અને કોણ મોટું કોણ નાનું એ પ્રશ્નો આવતા થઈ જાય, કોણ જવાબદેહી છે કોણ નથી એ પ્રશ્ન આવતા થઈ જાય, એટલે એમાં અટવાય પશુપાલકો અને એની સાથે જોડાયેલા લોકો. આમાં પણ કંઈક એવું જ થયું છે. બહુ જ બધા લોકોના એવા આક્ષેપ છે કે સાબર ડેરીમાં અંદરો અંદરનો જે વિખવાદ છે, જે રાજનીતિ છે, એ રાજનીતિના કારણે અત્યારે પશુપાલકો હેરાન થઈ રહ્યા છે. પશુપાલકોના પ્રશ્નો ત્યાંના ત્યાં જ છે, પણ મહિલાઓ હવે રસ્તા પર આવવા પર નીકળી છે. મહિલાઓ જે આસપાસની છે બધા એવું કહી દીધું કે હવે વિરોધ કરવા તો અમારે જ જવું છે, ટીયર ગેસ અમારા પર છોડશે, ઠીક છે, કંઈ વાંધો નહીં, અમે એ સહન કરવા માટે તૈયાર છીએ. એક વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અમારા ઘરથી જ્યારે વિરોધ પ્રદર્શન માટે જતા હોય છે ત્યારે અમને દુઃખ થાય છે કે એ લોકો સાથે પોલીસ આવું વર્તન કરે છે. મહિલા સાથે પોલીસ શું વર્તન કરશે એ પણ જોવાનું રહ્યું, કારણ કે મહિલાઓએ હવે ચીમકી ઉચ્ચારી છે કે હવે સાબર ડેરી ઘેરવા માટે જવાના છે. સાબર ડેરી વિવાદમાં આગળ શું થાય છે જોવાનું રહ્યું, પણ અલગ અલગ ગામડાઓમાંથી જે તસવીરો સામે આવી છે એના પર એકવાર નજર કરો.
હાય રે સાબર ડેરી, હાય રે સોમણબાલા, હાય રે સાબર ડેરી, હાય રે સાબર ડેરી.
રૂપિયા ખાઈ ગયો.
હાય રે સમણ પટેલ.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.